હે આજે પાપી રે પૂંજારીએ મુજને સમુંદર ફેંક્યો. હે ડૂબવા લાગ્યો પરમ પાર, ડૂબવા લાગ્યો પરમ પાર. પાપી રે પૂંજારીએ મુજને સમુંદર ફેંક્યો. હે આજે લાડુની લાલચ મુજને સમુંદર ફેંક્યો. હે મારી વારે આવો દ્વારિકાના નાથ, મારી વારે આવો દ્વારિકાના નાથ. પાપી રે પૂંજારીએ મુજને સમુંદર ફેંક્યો.
અરે હા, આજે એવા પાપી કુંજારીએ મારા ભક્તરાજને સમુદ્રમાં ફેંકી દીધો છે, તો લાવ આજે નહીં કર લંબાવી સમુદ્રને કાંઠે લાવું. હિયે હે હાલો હે હાલો હે હાલો, આવે હો નંદજીનો લાલો રે કાનુડો તારો, આવે હો નંદ લાલો. હે હાલો આવે હો નંદજીનો લાલો રે કાનુડો તારો, આવે હો નંદ લાલો. હા પીળા પીતાંબર પેરા ગરિયો રામા, હા પીળા પીતાંબર પેરા ગરિયો રામા. યે હે તો હે તો હે તો મુખ પર મોરલી વાળો રે કાનુડો તારો, આવે હો નંદ લાલો, આવે હો નંદજીનો લાલો રે કાનુડો તારો, આવે હો નંદ લાલો.
જય જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
એ કાનુડો લટકે મટકે, એ લટકે મટકે, એ લટકે મટકે જાય કાનુડો અજમલ રાજાને વાર જાય. એ કાનુડો રૂમ ઝુમ રૂમ ઝુમ, એ રૂમ ઝુમ રૂમ ઝુમ, એ રૂમ ઝુમ રૂમ ઝુમ જાય અજમલ રાજાને વાર જાય. એ કાનુડો લટકે મટકે, એ લટકે મટકે, એ લટકે મટકે જાય કાનુડો અજમલ રાજાને વાર જાય. હે ભગત તમારા હૈયામાં રાખજો આમ કાનુડો એની કરે તમારી પાર.
હા મોજ હા.
યવી મોરલી રે જળ જમનાને તીરે, યવી મોરલી રે જળ જમનાને તીરે,
આ દરેકની મોજ હા.
યવી તારો વાલો રે હાલો જોવાને જાવે.
જય જય દ્વારકાધીશ.
યવી વડાવીને મહેશે બનાવે, યવી વિષ્ણુએ વડાવીને મહેશે બનાવે. લગાડી બળભદ્ર લાવી રે એ હાલો જોવાને જાવે. એવી મોરલી રે જળ જમનાને તીરે. હઈ.
હરે આજ જોજે રે લાડીલા હિંમત હારી નો જાય. હે હારે આજ જોજે રે લાડીલા હિંમત હારી નો જાય. હે તારી વારે આવે દ્વારિકાનો નાથ જોજે રે ભગત હિંમત હારી નો જાય. હે હારે આજ ભજા રે સમુંદર સોનાની દ્વારિકા જો. હે હારે આજ સોનાની દ્વારિકા સમુંદર સોનું રે જો. દેખાડું દ્વારિકાના મારા દ્વાર જોજે રે લાડીલા હિંમત હારી નો જાય. હે હારે આજ હાથ રે પકડીને લાડીલાને તરતા કરું. દેખાડું દ્વારિકાના મારા દ્વાર ભર્યા રે સમુંદર સોનાની દ્વારિકા જો.
અરે સમુદ્ર ઓળો ને હાવ લોટ પોટ શાન કઈ ભાન કઈ રહ્યું નતું. અચાનક આજ આ નગરી સામે દેખાય છે તો નક્કી નક્કી આ દ્વારકાધીશની કોઈ લીલા છે. માટે લાવો આ નગરીમાં જઈ અને દ્વારકાધીશને મળું.
અરે અખિલ બ્રહ્માંડનો માલિક લેલાટની અંદર પાટા બાંધ્યા છે, રુધિરની ધાર વહી રહી છે. તો પ્રભુને વાત કર્યા પહેલા પ્રભુના ખબર અંતર પૂછું. હે આજે લેલાટે પાટા રે પ્રભુ સેના રે બાંધ્યા, હે તમને સેના પડ્યા દુઃખ, તમને સેના પડ્યા દુઃખ, લેલાટે પાટા રે પ્રભુ સેના રે બાંધ્યા.
કે હારે આજ લાડીલો ભક્ત કન્યા લાડ
અરે હા પ્રભુ,
આયો એ તો લાડુ જમણવાન કાજ લાડો રે મારવાથી નમણા ફૂટી રે જાય.
હેજી આજ લાડુ રે મારવાથી લેલાટ નવરે ફૂટે.
હા ભક્તરાજ,
હે સત્ય બોલો દ્વારિકાના નાથ સાસુ, બોલો દ્વારિકાના નાથ, લાડુ રે મારવાથી લેલાટ નવરે ફૂટે.
કે હારે આજ લાડો રે મારવાથી સંતોષ ન ભરે થયો.
અરે હા પ્રભુ,
માયા એને દાદી કે રામને માર માર રે મારવાથી નમણા ફૂટી રે જવાય.
અરે હા પ્રભુ, જળ કરી જારે અને લાડુનો માર મારનાર બીજો કોઈ નહીં, પણ તમારી સામે ઉભો છે તમારો ગુનેગાર છું. હે હેજી આજ આ હાટલો હે ગુનો રે પ્રભુ મારો માફ કરો.
એ હવે પછી નહીં કરીએ આવે ભૂલ, હવે પછી નહીં કરીએ આવે ભૂલ, આ હટલો ગુનો રે પ્રભુ આજ માફ કરો.
અરે હા ભક્તરાજ, આજે અમારી દ્વારકા સુધી નગરી આવવાના કારણો?
અરે હા પ્રભુ, આપ તો અંતર્યામી છો, બધું જાણવા છતાં ભક્તની કસોટી શા માટે કરો છો પ્રભુ?
અરે આ ભક્તરાજ, આજ હું તમારા મુખે સાંભળવા માંગુ છું.
અરે હા પ્રભુ, જો આપ મારા જ મુખે સાંભળવા માંગતા હોય તો સાંભળો કે આજે એક સ્વાર્થ અને બીજું પરમાર્થ, આ બે કાર્યના કાજે હું આપના શરણે આવ્યો છું પ્રભુ.
અરે આ ભક્તરાજ, શું તમારા સ્વાર્થ છે ને શું તમારા પરમાર્થ છે?
અરે હા પ્રભુ, કે મારું પરમાર્થ કહેતા કે ભૈરવા નામનો રાક્ષસ મનુષ્ય પક્ષી કે લીલું ઝાડ રવા દેતો નથી, યૌવન લોક ગાયોનો વધ કરી રહ્યા છે અને હિન્દુ પાસે કબર પૂજા કરાવી રહ્યા છે. પ્રભુ, આવો ધરતી ઉપર પાપ વધી રહ્યું છે, તો પ્રભુ આને અટકાવો.
અરે આ ભક્તરાજ, એનો ઉપાય થઈ જાય છે, પણ તમારા સ્વાર્થ શું છે એ જણાવો.
અરે હા પ્રભુ, કે મારું સ્વાર્થ કહેતા કે આજ પોકરણગઢ નગરની પ્રજા મને મેણા બોલી રહી છે, વાંજિયા મેણા બોલી રહી છે પ્રભુ, કે હું એક પાપી પેટે વાંજ્યો છું પ્રભુ, એક દીકરાની આશાએ હું પ્રભુ આપના શરણે આવ્યો છું.
અરે આ ભક્તરાજ, તમે સોનાની નગરી સુધી આવ્યા છો તો હું તમને એમ નિરાશ થઈ નહીં જવા દઉં.
અરે હા પ્રભુ,
અરે આ ભક્તરાજ, આ લ્યો અમદારીનું પુષ્પ, તેને તમે નવ નવ માસ નર નારી ભેગા થઈ સેવા કરજો, જરૂર તમારા વાંજિયાના મેળા ભાંગશે. અરે આ ભક્તરાજ, તમને એટલું કીધા આપ્યા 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 સિવાય તમે અવળું કેમ ફરી ગયા છો?
અરે હા પ્રભુ, પોકરણગઢથી દ્વારકા સુધી આવવાનું આજ પરિણામ સો રૂપિયે રૂપિયા વાળા નહીં અને એક દીકરે દીકરા વાળા નહીં. જો પ્રભુ આપ મારા વાંજિયા મેણા ભાંગતા હોય ને પુત્ર દેતા જ હોય ને, તો જગત આખાની અંદર પૂજવા લાયક ને આપની જેવો દેવો.
અરે આ ભક્તરાજ, તમે શું મારી માંગણી કરી રહ્યા છો?
અરે હા પ્રભુ,
અરે આ અરે આ સૃષ્ટિમાં હું મારી જેવો પુત્ર બીજો ક્યાંથી આપી શકું? અરે આ તો તમે મારી માંગણી, હું આજ તમારી ભક્તિથી ઘણો પ્રસન્ન છું, માટે લ્યો. હે આજે પિતા રે તમે ને પુત્ર હું તમા,
જય હો પ્રભુ, જય હો દ્વારકાના નાથ.
હે આપું અભય વરદાન, પિતા રે તમે ને પુત્ર હું તમારો. હે આજે અમર ડાળીના બીજા પુષ્પ આપો, હે પુષ્પને પરણીએ પધરાવો, સેવાયની કરો નવ નવ માસ, અમર ડાળીના બીજા પુષ્પ આપો.
અરે હા મારા નાથ, જો પોતે મારે ત્યાં અવતાર ધારણ કરતા હોય તો એ મને જ ખબર પડશે, માટે જગત આખાને ખબર પડે એવી કોઈ નિશાની આપો પ્રભુ.
હે નિશાની આપું કુમકુમ પગલી પાંચ દો,
જય હો દ્વારકાના નાથ, જય હો તારી.
યવી નિશાની આપું કુમકુમ પગલી પાંચ દો, એવા ઉકળતા દૂધડલા જો એ ઉતરશે રે વાલા.
અરે હા પ્રભુ, જો આપે નિશાની આપી હોય તો તમે આવો તેથી કયો વાર હશે ને કઈ તિથિ હશે તે કહો પ્રભુ.
એવી ચાલ આપું ચૌદ સોને એકસઠ જો, એવી ચાલ આપું ચૌદ સોને એકસઠ જો, એવા ભાદરવા દશમ કે મઢડે રાખજે વાલા.
જય હો દ્વારકાના નાથ, જય હો. અરે પ્રભુ, જો નિશાની પણ આપી હોય તો પેલા પુષ્પની અંદર બાળકનો જન્મ થાય તેના નામ અમે શું રાખીએ?
એવા રાખજો રાખજો વિરમ દેવરુડા નામ જો, એવા રાખજો રાખજો વિરમ દેવરુડા નામ જો, એવા આવીને બાંધિયાના મેણલા ભાંગશે વાલા.
અરે હા પ્રભુ, જે બીજું પુષ્પ આપ્યું કે જે તમે દ્વારકાનો નાથ મારા ત્યાં પોતે અવતાર ધારણ કરશે તો તેના નામ અમે શું રાખીએ?
એવા રાખજો રાખજો રામદેવ રૂડા મારા નામ જો.
જય હો મારા નાથ, જય હો,
એવા રાખજો રાખજો રામદેવ રૂડા મારા નામ જો. એવા આવીને ભૂમિનો ભારને ઉતાર.
જય હો મારા વાલા, જય હો.
અરે આ ભક્તરાજ, હજી તમારી કોઈ ઈચ્છા રહી જતી હોય તો જણાવો.
અરે હા પ્રભુ, કે તમારા ભક્તને, અનેક ભક્તોને તમે તમારી રાસ લીલા બતાવી છે, તો તમારા ભક્તને પણ તમારી સ્વપ્ન રૂપી રાસ લીલા જોવાના કોડ છે પ્રભુ, તો મને તમારી સ્વપ્ન રૂપે રાસ લીલા બતાવો.
અરે આ ભક્તરાજ, જેમ તમે મને વચને બાંધો એમ હજી મારે મારા મોટા ભાઈને વચને બાંધીને પોકરણગઢ અવતાર ધારણ કરવાનો, માટે વૃંદાવનની શેરીઓમાં મારી સપના રૂપી રાસલીલા ચાલી રહી છે, માટે તમે અવશ્ય દર્શન કરજો.
જય હો દ્વારકાના નાથ.